ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર અને જનકલ્યાણ સેવા ટ્રસ્ટ રાજપીપળા નર્મદા સાહિત્ય સંગમના સંયુક્ત ઉપક્રમે સ્વામિનારાયણ વિદ્યાલય રાજપીપલા ખાતે વિશ્વ માતૃભાષા દિવસની ગૌરવભેર ઉજવણી કરવામાં આવી હતી. કાર્યક્રમમાં માતૃભાષાનું ગૌરવ, ઇતિહાસ, ભાષા સજ્જતા, જતન અને સંવર્ધન વિષય ઉપર વ્યાખ્યાન યોજાયું, જેમાં વિદ્યાર્થી શિક્ષકોએ અંગ્રેજી શબ્દોનો ઉપયોગ બંધ કરી માતૃભાષામાં શબ્દ પ્રયોગ કરવાની પ્રતિજ્ઞા લીધી.
સ્વામિનારાયણ સ્કૂલમાં સાહિત્ય અકાદમી અને જનસેવા ટ્રસ્ટ અને નર્મદા સાહિત્ય સંગમના સંયુક્ત ઉપક્રમે આજે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી થઈ રહી છે અને આ દિવસ આપણી માતૃભાષાનો મહિમા કરવાનો દિવસ છે. આપણે સૌ ગુજરાતીઓ છીએ, ગુજરાતની અસ્મિતાને જાળવીએ, પોતાની માતૃભાષાનું સન્માન કરીએ અને માતૃભાષાના જતન, વિકાસ એટલે કે સંવર્ધન માટે સતત પ્રયત્નશીલ રહીએ. અને આપણી ગુજરાતી ભાષા આજે આપણે જાણીને નવાઈ લાગશે કે ઉચ્ચ શિક્ષણના ક્ષેત્રમાં પણ આજે આપણી યુજીસી જે છે તે એણે એક ખૂબ સરસ સ્તુત્ય પ્રયાસ કર્યો છે કે પોતાની માતૃભાષામાં ઉચ્ચ શિક્ષણ આપવાનું. અને એ નિમિત્તે આપણા જે મેડિકલના વિદ્યાર્થીઓ છે કે ટેકનોલોજીના જે વિદ્યાર્થીઓ છે એ તમામ વિદ્યાર્થીઓ પોતાની માતૃભાષામાં જ્ઞાન મેળવે, કારણ કે આ માતૃભાષા નાભીનાળની ભાષા છે. આજે આપણે 6.5 કરોડ ગુજરાતીઓ છે, પણ આખા વિશ્વમાં 7 કરોડ ગુજરાતીઓ ગુજરાતી ભાષા બોલીને પોતાની માતૃભાષાનો મહિમા કરી રહ્યો છે. અને આપણા ગુજરાતની રાજની ભાષા એટલે કે રાજભાષા પણ ગુજરાતી છે. એ જ રીતના રાષ્ટ્રભાષા એ આખા દેશની ભાષા છે, રાષ્ટ્રની ભાષા છે, પણ રાજભાષા ભારતીય સંવિધાને જેને પોતાની રાજભાષા માની છે એવી હિન્દીનું પણ મહત્વ આપણે સાથે સમજવું જોઈએ. આજે માતૃભાષા વંદના દિવસ તરીકે આપણે ઉજવીએ અને આપણા સૌ ગુજરાતી ભાષી મિત્રોને અભિનંદન આપીએ કે આ પોતાની માતૃભાષાનું જતન કરે, આવનારી પેઢીને એ સંસ્કારો આપી જાય, કારણ કે કોઈ પણ ભાષા પોતાની જે માતૃભાષા છે તેનાથી શ્રેષ્ઠ છે અને માતૃભાષામાં સંસ્કારોનું સિંચન થતું હોય છે. તો ફરીથી આપ સૌને અહીંયા માતૃભાષા દિવસ નિમિત્તે અભિનંદન પાઠવું છું. બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટીના કુલપતિ તરીકે અને એક અદના ગુજરાતી તરીકે પણ અભિનંદન પાઠવું છું. ધન્યવાદ દીપકભાઈ.
જે 21 ફેબ્રુઆરી પૂરા વિશ્વની અંદર વિશ્વ માતૃભાષા દિવસની જ્યારે ઉજવણી થતી હોય ત્યારે અમારા નર્મદા જિલ્લાની અંદર અમારું નર્મદા સાહિત્ય સંગમ, જન કલ્યાણ સેવા ટ્રસ્ટ રાજપીપળા અને ગુજરાત સાહિત્ય અકાદમીના સંયુક્ત ઉપક્રમે જ્યારે વિશ્વ માતૃભાષા દિવસની ઉજવણી થતી હોય ત્યારે સરસ મજાનું માતૃભાષાનું મહત્વ, એમને કેવી રીતે આપણે આખા ગુજરાતમાં તો ખરું, પણ ભારતની અંદર દરેક વ્યક્તિ પોતાની માતૃભાષાનું ગૌરવ અનુભવે, રોજિંદા જીવનમાં માતૃભાષાનો ઉપયોગ કરતા કેળવે. બાળકો છે તો શાળાની અંદર બને ત્યાં સુધી ગુજરાતી ભાષાનો પ્રયોગ કરે અને આપણા માનનીય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો સરસ મજાનો સંદેશ અમારી આ સંસ્થાઓ દ્વારા, બાળકો દ્વારા, વિદ્યાર્થીઓ દ્વારા અને શિક્ષકો દ્વારા દરેક લોકોના જનમાનસ સમક્ષ માતૃભાષાનું મહત્વ ઉજાગર કર્યું છે. અને હકીકતમાં અમે લોકોએ એવી પ્રતિજ્ઞા પણ લીધી છે, વિદ્યાર્થીઓ સાથે એક શિક્ષક તરીકે કહું છું કે માતૃભાષાનો બને ત્યાં સુધી અમે રોજિંદા જીવનમાં ઉપયોગ કરીશું અને દરેક બાળક એક તો પુસ્તક વાંચે જ, અઠવાડિયામાં, 15 દિવસમાં, મહિનામાં એક બે પુસ્તકનું વાંચન કરે. રોજ અખબાર છે, દૈનિક જે અખબાર આવતા હોય છે તેનો અભ્યાસ કરે, વાંચે અને બને ત્યાં સુધી અમારા ગુજરાતી માતૃભાષાનો ઉપયોગ કરે એવો સંદેશો મેળવો છે, આપ્યો છે. અને અમે લોકોએ પ્રતિજ્ઞા લઈને, હું ખુદ બાંહેધરી આપું છું એક શિક્ષક તરીકે કે મારા તમામ બાળકો રોજિંદુ ગુજરાતી ભાષા બોલશે.
આજે અમારી સ્કૂલમાં માતૃભાષા દિવસ ઉજવ્યો તે બદલ ખૂબ ખૂબ આભાર. અમને ખબર પડી કે અમે કેટલા બધા અંગ્રેજી શબ્દો બોલીએ છીએ, તેથી આજે અમે પ્રતિજ્ઞા લીધી કે હવેથી અમે ઇંગ્લિશ શબ્દોનો ઉપયોગ નહીં કરીએ, આપણી માતૃભાષા ગુજરાતીમાં બોલીશું. તે હું મારા હસ્તાક્ષર લખીને નિર્ણય લઉં છું. મારું નામ કહાર હિમાંશી મનોજભાઈ છે. હું શ્રી સ્વામિનારાયણ વિદ્યાલયમાં ભણું છું. હું ધોરણ 11 સાયન્સમાં ભણું છું.
દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા, નર્મદા.